માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે તમારું krishnaarjun વસ્ત્ર ભંડારની અંદર. તો આ વખતે લો રેન્જની પણ અમે બાંધણી કોટન પન્યા લઈને આવ્યા છીએ. વિડીયોમાં જોડાયેલા રહેજો. ખૂબ સારા પ્રમાણમાં નવું કલેક્શન આવ્યું છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હા, લો રેન્જ 280થી લઈ અને 7000 સુધીનું કલેક્શન છે આ વિડીયોની અંદર. તો ખૂબ જ જોરદાર કલેક્શન છે, વિડીયોમાં જોડાયેલા રહેજો. રાજેશભાઈ, જરા બતાવશો કે શું આ વખતે નવું આવેલ છે આપણી પાસે?
જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમે ગ્રાહક મિત્રોની કમેન્ટ હતી કે મીડિયમ રેન્જમાં પણ તમે કોટનમાં લાવો, તો અમે કોટનમાં પણ પનિયા લાવ્યા છીએ. જોઈ લો તમે, આ આવશે હોલસેલમાં માત્ર ને માત્ર બજારમાં 400 રૂપિયા વેચાય છે, અમારી પાસે 280 રૂપિયા હોલસેલ ભાવમાં છે. જોઈ લો તમે.
બરાબર, આ હોલસેલનો ભાવ છે.
આ હોલસેલનો ભાવ છે. આ એમના કલર તમને બતાવી દઉં બધા. મારી પાસે આમાં કલર છે ઓછામાં ઓછા 15 થી 20. જુઓ તમે, જોઈ લો, એક થી એક ચડિયાતી ડિઝાઇન હશે, એક થી એક બંધ હશે એમ હેવી એમ. જોઈ લો, આ ડબલનું મેચિંગ આવશે, પોપટી ને લાલ, આ પ્યોર ગ્રીન. જુઓ તમે, આ પેરેટ કલરમાં આવશે, લાઇટ પેરેટ કલર. આ આવશે બ્લુ કલર, આંબા ડાર્ક ડિઝાઇન. જો ખાલી એનું તમે ફિનિશિંગ જો, બંધનું ફિનિશિંગ જો, આંબાદાર ડિઝાઇન આવશે. માત્ર ને માત્ર 280 રૂપિયા હોલસેલ. જુઓ, બજારમાં 400માં વેચાય, અમારી પાસે માત્ર ને માત્ર 280 રૂપિયા હોલસેલ.
બરાબર, આ હોલસેલની કિંમત છે.
હા, હોલસેલ.
અને જો કોઈને એક પીસ મંગાવવો હોય આમાંથી તો એનો બરાબર, રિટેલમાં 350 રહેશે અને હોલસેલ જો તમારે કંઈ સ્ટાર્ટઅપ કરવું હોય, ખરીદી કરવી હોય તો તમે કરી શકશો.
તો 350. આ આવશે જોર્જેટ પન્યા, હોલસેલમાં 650 રૂપિયા.
બરાબર,
જુઓ, આ ગ્રીન કલર રહેવાનો છે એનો. પછી આ આવશે હેવીમાં પ્યોર ગજી, હોલસેલમાં 2050 રૂપિયા મીટર. જુઓ તમે ડિઝાઇન જુઓ ખાલી, આ ન્યૂ ડિઝાઇન આવેલી છે, જોઈ લો.
એક નંબર.
અને વિડીયો તમે અંત સુધી જોજો, એક થી એક વેરાયટી તમને આ વિડીયાની અંદર વિડીયોના માધ્યમથી તમને બતાવવામાં આવશે. જોઈ લો તમે,
આ કેટલા મીટરનું આવશે આ રહ્યું?
આ 3 મીટરનો કટ આવશે અને આ ટીકી વગરનો, આભલી વગરનો,
બરાબર, આ ભલી વગરનો કોટન પનિયા,
કોટન નહીં, પ્યોર ગજી.
પ્યોર ગજી. બરાબર
આ આવશે 1300 રૂપિયા મીટર. આ જોઈ લો, એકદમ પેરેટ કલર, 2100 રૂપિયા મીટર, પ્યોર ગજી સિલ્ક.
બરાબર,
જોઈ લો, જબરજસ્ત ડિઝાઇન રહેવાની છે. આ આવશે રેડ કલર. ખાલી રેડ કલરનું તમે ફિનિશિંગ જુઓ, જબરજસ્ત ફિનિશિંગ રહેવાનું છે અને એકદમ ઝીણો બંધ રહેવાનો છે. જુઓ, એકદમ સુપર ડિઝાઇન રહેવાની છે, એકદમ પ્યોર રેડ. આ આવશે આંબાડા ડિઝાઇન, ઘાટો પોપટી. જો કોઈને ઓર્ડર કરવો હોય તો ડીએમ કરીને વોટ્સઅપ દ્વારા સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપમાં ભાવ અને કલર બધું પૂછી શકે છે. જોઈ લો.
બરાબર, આનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે અને પછી તમે વોટ્સઅપની અંદર સેન્ડ કરી દેજો, જેથી તમને પૂરી ડિટેલ્સ આપી દેશે.
જોઈ લો, એકદમ ઝીણી ડિઝાઇન રહેવાની છે, લાલ કલરનું મેચિંગ રહેવાનું છે અને એકદમ પ્યોર ગજી. એનું ખાલી તમે ફિનિશિંગ જુઓ, એકદમ સોફ્ટ ડિઝાઇન રહેવાની છે, જબરજસ્ત લુક છે. આ આવશે રેડ કલર, જોઈ લો.
આ રેડ કલરની અંદર અલગ ડિઝાઇન,
એકદમ પ્યોર રેડ, અલગ ડિઝાઇન, ડિફરન્ટ ડિઝાઇન.
બરાબર.
અને એકદમ કાપડની વાત કરો તો પ્યોર ગજી, જોરદાર ડિઝાઇન રહેવાની છે. આ આવશે સેમી ગજી, જોઈ લો.
બરાબર, સેમી ગજી.
જુઓ, આ માત્ર ને માત્ર 950 રૂપિયા મીટર.
બરાબર.
જુઓ, આ ન્યૂ ચેક્સ,
ચેક્સ ડિઝાઇનની અંદર. બરાબર. આ શું કિંમતની છે?
આ આવશે 800 રૂપિયા હોલસેલ.
બરાબર.
આ આવશે બિસ્કિટ ડિઝાઇન ન્યૂ.
રેડ કલરની અંદર બિસ્કિટ ડિઝાઇન.
હા, અને આભલી વર્ક આવશે.
બરાબર. આ બ્લી વર્ક સાથે.
જો, આ આવશે તમને 4450.
હમ હમ
ગ્રીન અને રેડ કોમ્બો, બે કલર. જો, લગડી પટ્ટો અટેચ આવશે. જુઓ, જોરદાર ડિઝાઇન દેવાની છે. તમે ઝૂમિંગ કરીને બતાવો, જબરજસ્ત ડિઝાઇન દેવાની છે. જુઓ, જોઈ લો,
બરાબર. આ કલર છે આના, આ ડિઝાઇનના.
જોઈ લો.
આ છે રેડ કલર, એકદમ ઘાટો ઘાટો, એકદમ પ્યોર રેડ આવશે. આ આવશે પનિયાના કલર, જોઈ લો, બંધ બાંધેલો હશે. જો, આ આવશે સાંકરી. મૈયારણ ડિઝાઇનમાં સાંકડી કરેલા આવશે, જુઓ.
બરાબર.
જબરજસ્ત ડિઝાઇન રહેવાની છે. મેચિંગની વાત કરો તો પર્પલ મેચિંગ રહેવાનું છે અને આભલીનું વર્ક રહેવાનું છે. એકદમ જબરજસ્ત ડિઝાઇન રહેવાની છે, જુઓ. અને 3 મીટરનો પૂરો કટ રહેવાનો છે આમાં સાંકરીમાં. પછી આ આવશે એકદમ કેસરી. આપણે કોઈ વિડીયોમાં કેસરી આપણે બાંધણી કે ગ્રાહક મિત્રોનો બધાનો રિક્વાયરમેન્ટ હતી કે કેસરી પણ તમે આમાં ડિઝાઇન બનાવો, તો અમે કેસરી પણ ડિઝાઇન બનાવી છે. જુઓ તમે, જબરજસ્ત કાટી આભલી રહેવાની છે અને પ્યોર ગજી રહેવાની છે. જુઓ, જુઓ, ખાલી ઝૂમિંગ કરીને બતાવી દો. જબરજસ્ત વસ્તુ રહેશે. આ રહેવાની છે ગ્રીન કલર અને ગુલાબી કલરનું મેચિંગ રહેવાનું છે. જુઓ, ગુલાબી કલરનું મેચિંગ રહેવાનું. ગુલાબી કલરનો ઘાઘરો હોય ને તો મેચિંગ થઈ જાય, ગુલાબી કલરનું કાપડું હોય તો મેચિંગ થઈ જાય. પ્યોર ગજી રહેવાની છે અને આભલી વર્ક રહેવાનું છે. જુઓ, આ આવવાની રેડ કલરની એકદમ ભરચક આભલી રહેવાની છે. જુઓ, જોરદાર ડિઝાઇન રહેવાની છે. જુઓ.
તો આ હતું આજનું krishnaarjun વસ્ત્ર ભંડારનું કલેક્શન. તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમને લો રેન્જથી કરી અને હાઈ રેન્જ સુધી બતાવવાની કોશિશ કરી હતી અને આમાંથી તમને શું પસંદ આવ્યું છે અવશ્ય કમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. ફરી એક વખત અમે આવો ને આવો નવું કલેક્શન આવશે એટલે વિડીયો લઈને આવશું, એટલે સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો, જેથી સૌથી પહેલાં વિડીયો તમને મળી શકે. અને રાજેશભાઈ, જરા જણાવશો કે આપણું એડ્રેસ શું રહેશે? એકવાર ફૂલ એડ્રેસ જણાવી દો, જેમને આપણી શોપ વિઝિટ કરવી હોય રૂબરૂ એમના માટે જરા એડ્રેસ જણાવી દો ફરી એક વખત.
સાતલપુર, જિલ્લો પાટણ, અને તાલુકો સાતલપુર, સાતલપુરની અંદર શોપ આવેલી છે krishnaarjun વસ્ત્ર ભંડાર, સંજીવની હોસ્પિટલની એક્ઝેક્ટ સામે.
બરાબર. અને આમાંથી તમારે કંઈ વસ્તુ ઓર્ડર કરવી હોય તો યુટ્યુબના બાયોની અંદર તમને નંબર મળી જશે, જ્યાંથી તમે સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપમાં સેન્ડ કરી દેજો. બાકીની ડિટેલ્સ તમને રાજેશભાઈ આપી દેશે. અને આમાંથી શું પસંદ આવ્યું છે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો આજનું આ કલેક્શન હતું અને બીજું કલેક્શન પણ અમે લઈને આવશું. તમારે સબસ્ક્રાઈબ કરવાનું રહેશે એના માટે. તો આજ માટે આટલું જ. જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ.